એકવાર જોરદાર તાળીઓથી વધાવો. Paresh Payal vlog આપણા ગુજરાતી એક્ટર મીનાક્ષી ધોળકિયાના હાથે આપી રહ્યા છે.
અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ વ્યક્તિઓને મેળવી રહ્યા છે. અવનવા બ્લોગ બનાવીને ચેનલમાં તમારી માટે સમય કાઢી.
મામા મારી પદ્માને કહેજો.
જય શ્રી રામ, જય હનુમાન દાદા. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ વિડીયો સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. જો આજ ભાઈ સરસ મજાના તૈયાર થઈને મારા વાલા કાચ આવી છે, તો ભાઈ તમને વિડીયોમાં ખબર પડી ગઈ છે થંબનેલ જોઈને, કારણ કે ભાઈ આજ યુટ્યુબ એવોર્ડનું ફંક્શન છે, તો આપણે એવોર્ડ લેવા જવાનું છે. આપણે તો રસ્તામાં ઊભા રહી ગયા છે. હા.
હા, આપણે તો રસ્તામાં ઉભા રહી ગયા છીએ. અમારે એક યુટ્યુબ ફેમિલી આવે છે ને, એની વાટે રહ્યા છીએ.
એની વાત. હા, તો જો અમે બધા રસ્તામાં ઊભા રહી ગયા ને ભાઈ સરસ મજાનો ભાઈ જો ડુંગરનો ભાઈ નજારો છે, બટના ઢાળાગઢ ના અહીંયા ભાઈ સરસ મજાના બોર વેચે છે ભાઈ.
આપણે અહીંયા બાકડે બેસી જઈએ, બાકડે બેસી જઈએ આવે તા લઈ ગઈ.
હા હા, જો કારણ કે ભાઈ અમારા યુટ્યુબ ફેમિલી અમારા ભાઈ ખાસ મિત્ર એવો આવે છે, તો એની વાટે અમે ઊભા છે. તો ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. હરીશભાઈ ની આપણે વાટે હતા ક્યારના કે ભાઈ હરીશભાઈ આવે છે, આપણે બધા ફેમિલી સાથે આવે છે, તો આપણે જો હરીશભાઈ ની આવી ગયા છે, ચાલો મુલાકાત કરાવી દઈએ તમને. સીતારામ મારા વાલા, બહુ તમે મોડું કર્યું.
સીતારામ સીતારામ, જય માતા, જય શ્રી રામ, જય શ્રી. એટલે ભાઈ ટ્રેનનું થોડુંક લેટ થઈ ગયું હતું ભાઈ, ટ્રેન ક્રોસિંગમાંથી બે બાજુ, એટલા માટે બહુ મોડું થઈ ગયું છે ભાઈ.
હા હા,
તો અમારા લીધે મોડું થયું બધું, સોરી ભાઈ તમારે.
ના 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 ના,
તો જો ભાઈ અત્યારે ઉતાવળ બહુ, અત્યારે જરૂરી ઉતાવળ છે અત્યારે, અને જવાનું છે ઇમરજન્સીમાં.
હા હા
તો બધા ભેગા થઈ ગયા છે અત્યારે સોગઠના ઢાળે. હજુ અમારે અહીંથી અડધી કલાકનો રસ્તો છે, તો ચાલો વિડીયોમાં એમ સુધી બન્યા રહેજો ભાઈ.
હા હા, મેડમ ઊભા ગયા, કાજલ બેન, અમારા દક્ષુભાઈ ને જો.
હાલો, અમે જો કાજલબેન ને બધા ભેગા થઈ ગયા છે ફરીદાણ.
ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવ્યો ભાઈ, મોડું થઈ ગયું છે ને ભાઈ, જલ્દી જલ્દી.
આપણે તો ભોગવાનું.
ફાઇનલી ભાઈ જે આપણે એવોર્ડનું ફંક્શન રાખેલું છે, આપણે જે વિસામાં પ્લોટ કહેવાય છે, ગાર્ડન છે ભાઈ, સરસ મજાની જગ્યાએ આપણે પહોંચી ગયા છે.
ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ભાઈ ભાવનગરની અંદર યુટ્યુબ ફેમિલી.
આપણે જે લોકેશન હતું એ લોકેશન પહોંચી ગયા ભાઈ. આપણું અહીંયા એવોર્ડ ફંક્શન છે મારા વાલા, અહીંયા બ્લોગિંગ ગુજરાત છે અમારા હરીશભાઈની, મુકેશભાઈ, સુભાષભાઈ, આપણે કાળુભાઈ, આપણે જો આપણે bhavnagar YouTube એવોર્ડ આપણે પહોંચી ગયા છે મારા વાલા ટ્રોફી લેવા. અમારા સુભાષભાઈની બધા જો સીતારામ સીતારામ, જો આમાં એમ બ્લોગિંગ ચાલુ છે આપણે જો.
મુકેશભાઈ આવી ગયા છે.
ઓ સુભાષભાઈ સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ, જય શ્રી રામ. શું હાલે મારા વાલા?
એકદમ મજા મારા વાલા.
હા, તો ભાઈ આવી રીતના બધા બધા ભેગા થઈ ગયા છે. તો ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહેજો.
તો ખાસ મિત્રો આપણે વિજયભાઈ, વિપુલભાઈ એ પણ એવોર્ડ ફંક્શનમાં આવી ગયા છે અને અમારા bhavnagar ના ભૂરીબેન કહે છે સરસ મજાના વીડિયો બનાવે છે, એ પણ તો એવોર્ડ લેવા જઈ રહ્યા. તો મુકેશભાઈ સરવૈયા આવી ગયા છે, તો સરસ મજાના ભાઈ કલાકાર છે, સરસ મજાના ભાઈ પિક્ચરમાં પણ કામ કરે છે, બ્લોગ બનાવે છે, રામા મંડળમાં કામ કરે છે, એ પણ તો એવોર્ડ ફંક્શનમાં આવી ગયા છે. તો ભાઈ ઇન્સ્ટાગ્રામમાં અત્યારે ધૂમ મચાવતા કોમેડી કિંગ એવા ભાઈ નીલિયો અને પીલિયો જો એ પણ આવી ગયા છે સીતારામ મારા વાલા. તો પણ એ પણ જો એવોર્ડ ફંક્શનમાં હાજરી આપી છે. તમારા લીંબાળીવાળા ભાઈ વિપુલભાઈ પણ જો બ્લોગિંગ બનાવશે ને આવો આવો વિપુલભાઈ, સીતારામ સીતારામ મારા વાલા, કેમ છો ભાઈ? મજામાં ને મારા વાલા? બસ આપણે પણ મજામાં છે. હરીશભાઈનો અને સુભાષભાઈનો હજી વારો નથી આવ્યો. લ્યો બોલો લ્યો હવે ભાઈ વારો આવી ગયો.
લાલજીભાઈ શિયાળ
હે વાહ ભાઈ વાહ.
મામા મારી પદ્માને કેજો જાજા જુહાર. આતાભાઈ ગોહિલને માં ખોડલની લગ્ની લાગી અને જાહલની ચિઠ્ઠી એવા ઘણા બધા હિટ સોંગ આવ્યા છે. અહીં તો આગળ વહી આવો વાલમભાઈ. મામા મારા પદ્માને કેજો.
બસ ગોહિલ.
આપણે બધા બેઠા છે અહીંયા અમારા યુગભાઈ ને બધા જો.
હા, હંસાબેનનો વિડીયો ખાસ લઈ લેજો, વિડીયો રહી જાય ને તો મજા નહીં આવે મને. હા બસ, અને વાલમભાઈને વિનંતી કરી કે એમનું સ્વાગત કરે.
ચાલો મિત્રો આપણે જો નામ આવી ગયું છે એવોર્ડ લેવા માટે, આપણે એવોર્ડ લેવા ભાઈ જવાનું છે.
હરેશ રાઠોડ,
ચાલો આપણે એવોર્ડ લઈ આવી જલ્દી જલ્દી.
RK event એકવાર ખરેખર જોરદાર તાળીથી જોજો. એવોર્ડ પણ બહુ મસ્ત બનાવ્યો છે, સર્ટિફિકેટ પણ બહુ મસ્ત બનાવ્યું. એકવાર જોરદાર તાળીઓથી વધાવો. Paresh Payal vlog આપણા ગુજરાતી એક્ટર મીનાક્ષી ધોળકિયાના હાથે આપી રહ્યા છે.
તો મજા આવે. એવોર્ડ બધા બનતા હોય પણ આયોજન છે ને ઘણી વાર એવું સર્ટિફિકેટ મળી રહે છે અને ઘરે મૂકો તો મજા આવે, એમ છે કે એવોર્ડ કંઈક લઈને આવ્યા, એવો એવોર્ડ છે.
આવી ગયા દે.
આપણને ઘણી જગ્યાએ જઈને હું ખૂબ ખૂબ વખાણું છું આ બાબતમાં અને ખૂબ આપણને મજા આવી.
વાહ ભાઈ વાહ, ફર્સ્ટ એવોર્ડ છે ને.
મુકેશ
મયુર ભાલિયા,
મયુર ભાલિયા ગીત તમે જોઈ લેજો, પછી આ મારો ડાયલોગ તમે સાંભળીને દાંત કાઢશો ઘરે.
જો ત્યાં બ્લોગને ભાઈ શૂટિંગ ઉતરે છે ભાઈ. અમારા વિપુલભાઈ બેઠા છે.
સર્વે બેન
સીતારામ સીતારામ મારા વાલા સીતારામ.
જેકને 2500માં છોડાયો.
વારો આવી ગયો, તમારું નામ વહી ગયું છે તો વાંધો નહીં. તો જો ભાઈ બેસી ગયા વેટિંગમાં બધા.
Kapil vlog, Kapil vlog,
તો ભાઈ જાહેર રીતના ભાઈ શૂટિંગ હાલે છે, બધા બધા બ્લોગર જ છે. જો
કપિલ બ્લોગ, હાલો જેનું નામ બોલે ફટાફટ આવી જાજો. કપિલ બ્લોગ. અને આપણે એમને
ભાઈ જો આપણે ભાઈ bhavnagar ના જે ભૂરીબેન કે ને એ ભાઈ ઇન્સ્ટાગ્રામમાં બહુ મોટું નામ છે.
હા હેલો
અને અમારા જો હા બધા અમે રીલ ભાઈ બાપા સીતારામ આવી ગયો વારો.
Jaipal Chauhan, Jaipal Chauhan, Jagdish Makwana,
જગદીશભાઈ મકવાણા
વાહ ભાઈ વાહ, જો અમારા મેહુલભાઈનો પણ વારો આવી ગયો છે ભાઈ.
છે?
વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન મારા વાલા તમને.
જગદીશભાઈ મકવાણા, હા આવી જાઓ જગદીશભાઈ મકવાણા. વાલમભાઈને નમ્ર વિનંતી કરીએ કે જગદીશભાઈને એવોર્ડ આપીને સન્માનિત કરે.
બસ મારા વાલા, કારણ કે સંભળાતો નહીં.
આજે પાછળ થયું નહીં, હમણાં નહોતું કરવાનું, એવોર્ડ પતે ને પછીની મેટર હતી પ્રોસેસર આ બધી.
આ રીતના બધા તમારા કાજલબેન ઊભા છે, વિજયભાઈ ને અમારા જો. તો આ રીતના ભાઈ જો બ્લોગિંગ બનાવવાનું કામકાજ ચાલુ છે અત્યારે.
આવી જાઓ હાલો,
જાવા નથી સ્ટેજ પાસે હવે માનસી પંડ્યા.
એક એક પછી યાદ રાખજો, વયું ન જાય. આવી ગયા અશોકભાઈ થાપા. અશોકભાઈ થાપા વાલમભાઈને, અશોક થાપા આરામથી શાંતિથી આપણે બધાને એવોર્ડ આપણે ટાઈમ ટુ ટાઈમ આપી. આવી જાઓ કડિયા તેજસ હશે જ તે એમનો તો કોઈ
તારો પ્રીતમ હર રે ઈ તો હિરણ ને જ માર્યો. મામા મારી પદમાને કહેજો મારા જાજેરા એ જુવાર.
આપણે ભાઈ જો વાલમભાઈની મુલાકાત કરવાની છે ને ભાઈ સરસ મજાના ભાઈ જેનું સ્ટુડિયો છે મારા વાલા, સરસ મજાના ગાયક લઈને આવે છે, સરસ મજાના ગીત છે ને મામા મારી પદ્માને કહેજો ભાઈ સરસ મજાના ગીત લખ્યા છે ને સરસ મજાના બધા ગીતમાં મારા વાલા કામ કરેલું છે.
મોબાઈલ લઈને નીકળી ગયા એવું નથી. એ સમય એક પાસે નથી હોતો. બ્લોગર મિત્રો એ સમય કાઢીને બ્લોગ બનાવે છે. તમે એમ ફરજમાં આવે ને મોબાઈલ યુઝ કરતા હોય, કમસે તમારું 2 GB net સાંજે પૂરું થઈ જવાનું છે.
તો આપણે એની હારે મુલાકાત કરવાની છે. તો ચાલો તમને એની હારે મુલાકાત કરાવી, તો વિડીયોની અંદર બને રહીજો.
તમે વાપરો ન વાપરો, તમે વાલમભાઈ વિડીયો જોઈ લીધો.
હાલો વાલમભાઈ હારે મુલાકાત કરાવી. સીતારામ મારા વાલા. તો આપણે જો આ વાલમભાઈ મારા વાલા જે આપણે કહેતા હતા, હમણાં વાત કરતા હતા વાલમભાઈની, તો આપણે જો આ ખુદ વાલમભાઈ છે ના, તો આપણે વાલમભાઈ શું કહેજો ભાઈ અમારી ચેનલ વિશે?
બસ જો ભાઈ ખૂબ મહેનત કરીને વ્લોગ બનાવી રહ્યા છે, અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ વ્યક્તિઓને મેળવી રહ્યા છે.
હા
અવનવા વ્લોગ બનાવીને ચેનલમાં તમારી માટે સમય કાઢી, જે સમય અત્યારે મિત્રો કોઈની પાસે હોતો નથી.
સાચી વાત છે,
તો એ બધા એમ કે ભાઈ વ્લોગરો તો બધા મોબાઈલ લઈને નીકળી ગયા છે ને મફતમાં વિડીયો બનાવે, પણ એવું નથી.
સાચી વાત,
સમય કાઢવો ને એ બહુ મોટી વાત છે.
મોટી વાત છે.
સમય કાઢી કાઢીને જે બ્લોગ બનાવતા હોય એ વ્યક્તિનો સપોર્ટ કરવો જોઈએ. અને કોમેન્ટ લખતા વાર નથી લાગતી, ખાલી જય હો લખી નાખો ને તોય એને ઉત્સાહ વધે બ્લોગર મિત્રોનો.
હા સાચી વાત છે.
ભલે તમે એમ થાય કે હાલો વાલમભાઈ વિડીયો જોઈ નાખ્યો, પછી મારો વિડીયો 10-15 મિનિટમાં પૂરો થાય, પછી આ ભાઈનો જોઈ નાખજો, બીજું હું.
હા હા સાચી.
હે, એટલે એનો ઉત્સાહ વધે.
હા હા,
કોમેન્ટ લખી નાખજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. બધાને માતાજી સુખી રાખે. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ફોટો પાડ.
હવે ચા પાણી ને ભાઈ ચાલુ છે બધું, તો ચા પાણી પી લેવી ભાઈ. ચા પાણી સરસ મજાની સુવિધા છે, તો ચા પાણી જો આવી ગયા છે. દૂરથી મારા વાલા આવેલા છે ને, પણ એની ભાષા પણ અલગ છે, પણ જો એવોર્ડ લેવા આવ્યા છે.
પોતે એટલા ઉત્સાહી છે અને
આ બધા જો ચા પાણી મારા વાલા બેસી ગયા છે, બધા બ્લોગર જ છે અહીંયા, જે પણ બેઠે બધા બ્લોગર છે.
હાલો
ઉમેશભાઈ, અમારા વિપુલભાઈ ડીવી મકવાણા, અમારા સુભાષભાઈ
હા, સીતારામ.
અને અમારા જો ખુશીબેન. ફંક્શન મારા ઓલા પૂરું થઈ ગયું. સરસ મજાનો નાસ્તો છે, સમોસા અને ભાઈ ચટણી જોરદાર. ને અમારા જો યુટ્યુબ ફેમિલી બધા જો નાસ્તો કરવા બેઠી ગયા છે. તો ચાલો તમને દેખાડું. તો અમારો જો નાસ્તો હાલે છે જો, વાહ,
ભૂખ લાગી ગઈ છે ભાઈ યાર, બહુ યાર. હાલો, બહુ ભૂખ લાગી ગઈ છે.
જમ્યા વગર આવ્યા હતા ને હે ને, કારણ કે ભાઈ મોડું થતું હતું એટલે ભાઈ અમારા વાલા અમે બધા તો અમારા જો
હા, બસ બે સમોસા.
તો હાલો બધા સમોસા ખાવા. અમારા જો કાજલબેન ને બધા હરેશભાઈ ની બે ગયા છે, મોકલાવા મોકલાવા.
બે સમોસા મફતના મોકલો મારા વાલા.
અને અમારા માં આવી ગયા છે જો, મેહુલભાઈ બેઠા છે, નાસ્તો કરવા બેસી ગયા છે. તો આ રીતના ભાઈ નાસ્તો થાય. વિજયભાઈ, બેન, અમારા વિપુલભાઈ, અહીં કે બધા યુટ્યુબ ફેમિલી બધા છે, તો નાસ્તો કરવા બેઠી ગયા છે. તો હવે જો નાસ્તો હાલે છે, તો હવે આપણે નાસ્તો કરવા બેસી જાય, કારણ કે ઉમેશ સારે હું લગભગ કેટલા વર્ષ મળ્યો નથી, તો આજે ઉમેશ સારે
ખમા ખમા ખમા.
તો આશીર્વાદ દઈ દીધા છે. શેના આશીર્વાદ દીધા પાછા કે મોકલા મોકલા મારા વાલા.
અહીં આવી જાઓ એ ભાઈ, અહીં આવી જાઓ.
સિંગલ માણે વાંઢા માણે ને એકલાનો.
તો ભાઈ હાલો જો ભાઈ સમોસા તો અહીંયા જ છે મારા વાલા. જલ્દી જલ્દી નાસ્તો કરી, ભૂખ લાગી ગઈ છે, કારણ કે જમ્યા વગરના ભાઈ આવે છે, મોડું થતું તો મોડું થતું એમ કરી કરીને ભાઈ આવ્યા છે. તો હાલો આપણે એવોર્ડ ફંક્શન પૂરું થઈ ગયું છે. સરસ મજાનું આયોજન હતું, સરસ મજાનો ભાઈ પ્રોગ્રામ હતો, તો ભાઈ બધું પૂરું થઈ ગયું, ટ્રોફી મળી ગઈ, ઇનામ મળી ગયું, ભાઈ એવોર્ડ મળી ગયો છે. હવે ભાઈ જો બધું ફંક્શન પૂરું થઈ ગયું, હવે ઘેરે જ આવી છે. કાં શું કહે છે, મજા આવી?
યુટ્યુબ નો અમારે પેલો એવોર્ડ મળ્યો છે અમને. એવોર્ડમાં બહુ મજા આવી, બધા યુટ્યુબ ફેમિલી હતા અહીંયા, યુટ્યુબ ફેમિલી અરે બહુ મજા આવી ગઈ.
હા, તો અમારો ભાઈ પહેલો એવોર્ડ છે, અમારો ફર્સ્ટ એવોર્ડ છે અમારો.
જો આ પેલો અમને એવોર્ડ મળ્યો, ફર્સ્ટ એવોર્ડ છે, બહુ મજા આવી.
કેક મજા આવી ને? સાચું કે
આય તો મજા કે નો આવે એવી મજા આવી છે.
હે?
બધા યુટ્યુબ ફેમિલી હતા અરે તો બહુ મજા આવી અમને. તો અમને જો એવોર્ડ આવો મળી ગયો.
તો હરેશભાઈ ની જો ઊભા રહી ગયા છે, કારણ કે હવે જવાનું છે, અંધારું થઈ ગયું છે. ચાલો મિત્રો, આપણે તો ભાઈ બ્લોગને આપણે એન્ડ આપી દઈએ. અમારો બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી બીજા બ્લોગ સાથે ધમાકે. આવતી બધા મિત્રોને જય શ્રી રામ.
Bye bye.